રાજકોટમાં થયેલી દુર્ઘટના બાદ નવસારી તંત્ર જાગ્યું છે, ત્યારે જિલ્લાના ગેમ ઝોનમાં તપાસ માટેના આદેશો જાહેર કરવામાં આવ્યા છે. રાજકોટમાં થયેલી દુર્ઘટનાને કારણે સમગ્ર ગુજરાત રાજ્યમાં હોનારતને લઈને દુઃખ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે, ત્યારે સાથે જ ગેમ ઝોનની સુરક્ષાને લઈને પણ સવાલો ઊભા થયા છે. ત્યારે બાળકોના રમત સ્થાન એવા ગેમ ઝોનમાં સુરક્ષાના માપદંડ કેટલા રાખવામાં આવ્યા છે તેને લઈને મામલતદાર સહિત નગરપાલિકાના ફાયર ઓફિસરની ટીમ ચકાસણી અર્થે નીકળી છે. નવસારી શહેરના વિશાલનગર ખાતે આવેલી ફનફીડો નામની ગેમ ઝોનમાં મામલતદાર સહિત ફાયર ઓફિસની ટીમ સુરક્ષાના માપદંડોની ચકાસણી કરવા પહોંચ્યા હતા. નવસારી જિલ્લામાં કુલ ત્રણથી ચાર જેટલા ગેમ ઝોનની આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. તેમાં ફાયર સેફ્ટી સહિત એક્સિડન્ટ અને એન્ટ્રી અને અન્ય સુરક્ષાના માપદંડોના નિયમોનું પાલન થઈ રહ્યું છે કે કેમ તેને લઈને પણ ચકાસણી શરૂ કરવામાં આવી છે. જો ગેમ ઝોન દ્વારા કોઈપણ સુરક્ષા માપદંડનું પાલન ન થતું હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાને લઈને તંત્ર સાબદું બન્યું છે. ગુજરાત સરકાર દ્વારા દરેક જિલ્લાના ગેમ ઝોન ઉપર વહીવટી તંત્ર દ્વારા ચકાસણી કરવાના આદેશો જાહેર કરવામાં આવ્યા છે, જેને પગલે વહેલી સવારથી જ નવસારી શહેરના વિશાલનગર ખાતે આવેલા ફનફીડો નામના ગેમ ઝોન ઉપર નવસારી મામલતદાર સહિત નવસારી વિજપોર નગરપાલિકાના ફાયર ઓફિસરની ટીમ ચકાસણી અર્થે નીકળી હતી.
આપણે રાજકોટમાં જે ગેમ ઝોનમાં આગની ઘટના બની ને એમાં જાનહાનિ થઈ છે, તે સંદર્ભે આખા ગુજરાત રાજ્યમાં સરકારશ્રીએ સૂચના આપી છે કે જ્યાં જ્યાં ગેમ ઝોન ચાલતા હોય ત્યાં આપણે આ ફાયર સેફ્ટી વગેરે બાબતની ચકાસણી કરવાની છે. એમાં આપણે નવસારી વિસ્તારમાં જે આજે ફોનકીરો ગેમ ઝોન છે ત્યાં અમે ચકાસણી અર્થે આવેલા છે. એમાં ફાયર સેફ્ટીના સાધનો તે લોકો દ્વારા વ્યવસ્થા રાખવામાં આવી છે કે નથી, એનઓસી લીધું છે કે લેવામાં આવી છે કે નથી તે, અને જો આગની ઘટના બને તો એક્ઝિટ છે કે નહીં ઇમરજન્સી, તે બાબતની ચકાસણી કરવા અમે ફાયર સેફ્ટી ઓફિસર સાથે અહીંયા અમે મુલાકાત લીધી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.